નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખેલું છે ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દર અઠવાડિયે આપણે જે બે વિડીયો મૂકીએ છીએ એ તમારા સગાવાલા, તમારા મિત્ર મંડળને બધાને મેળે રાખે. સાથે સાથે ખેતીને લગતી અવનવી માહિતી જાણવા માટે તમને અનુકૂળતા રહે. મિત્રો, આજનો જે વિષય છે, ખાસ કરીને આજની કૃષિ માહિતીનો વિષય છે કે જીરુના પાકમાં પાછલી માવજત શું કરવી. મિત્રો, અત્યારે જીરુનો પાક છે એ 50 દિવસ ઉપરનો થઈ ગયો છે. એવરેજ 50 દિવસથી માંડી અને 70 દિવસનો પાક થઈ ગયો છે. જનરલી અત્યારે જાન્યુઆરી મહિનો પૂરો થવાની તૈયારીમાં છે. હવે આ દરમિયાન આપણે પાછલી હવે શું માવજત કરવી જોઈએ જેથી કરીને જીરુનો પાક હોળે હોળ થાય. આ વર્ષે તમે જીરુમાં જે અત્યારે રિપોર્ટ આવે છે એમાં સારામાં સારા પરફોર્મન્સ અત્યારે જીરુમાં છે અને એ જે જીરુની જાતો છે એમાં તુલસી અને તુલસી પ્લસ આ બે જાતો અત્યારે બજારમાં તમે જુઓ, જ્યાં પણ જુઓ ત્યાં તમને એકદમ આમ આંખો ઠરે એવા પ્લોટ અત્યારે દેખાઈ રહ્યા છે. હવે આવો નવું વાતાવરણ જળવાઈ રહીએ અને આવો નવો પાક રહે તો એ માટે આપણે શું કરવું જોઈએ એના માટે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, પાછલી માવજતમાં ખાસ કરીને હવે જેમ ફેબ્રુઆરી મહિનો આવશે એમ વાતાવરણમાં થોડીક ગરમી હોતી આવશે. ઠંડી તો રાત્રે પડશે પણ દિવસે ગરમીનું વાતાવરણ હશે, એટલે કે રાત્રે ઠંડી દિવસે ગરમી, એટલે કે વાતાવરણમાં ઝાઝો ડિફરન્સ હશે કે રાત્રે માનો કે 10-12 ડિગ્રી હોય તો દિવસનું 30 ડિગ્રી હશે. એટલે કે ડિફરન્સ જ્યારે ઝાઝો હોય ત્યારે અમુક રોગ અને અમુક જીવાત આવવાની શક્યતા વધતી જતી હોય છે. એમાં ખાસ કરીને જ્યારે દિવસે ટેમ્પરેચર વધે અથવા વાદળછાયું વાતાવરણ થાય તો એક મોલોમસીનો ઉપદ્રવ આવવાનું શક્યતા રહેશે. એટલે કે મોલોમસી એટલે કે આપણે એને એફિડ જેસિડ કહીએ કે ગળો કહીએ, તો એક એનું નિયંત્રણ ખાસ કરવું જરૂરી છે. બીજું, અત્યારે કાળી ચરમી એટલે કે કાળીઓ જે કહેવાય ને કે જીરું વાવીએ ત્યારે એમ નક્કી હોય કે ઘરમાં આવે તૈયાર કહેવાય આવ્યું, તો એ માટે થઈને કાળી ચરમીનો રોગ લાગવાની શક્યતા રહેશે. અને ત્રીજું જે ખાસ કરીને રાતનું ટેમ્પરેચર અને દિવસનું ટેમ્પરેચરમાં ઝાઝો તફાવત હોય, એટલે કે એ જે કહેવાય ને કે વાતાવરણમાં ઝાઝો ડિફરન્સ હોય તો વાતાવરણને સહન કરે એવી પ્રોડક્ટ આપણે વાપરવી જોઈએ. તો આ જે ત્રણે ત્રણ વસ્તુનો જે કોમ્બિનેશનની જે આપણે માહિતી આપું તો આપણે ખાસ કરીને ગળો હોય, નોર્મલ એટેક હોય, પીળો કે કાળો ગળો કે લીલો ગળો આવે, મોલોમસી આવે, તો આપણે નોર્મલ અત્યારે શરૂઆત હોય તો રોગર અથવા પ્રાઇડ આપણે જે વર્ષોથી વાપરતા આવીએ એનાથી અત્યારે જતી રહેશે, તો એનો ઉપયોગ કરવો. સાથે સાથે અત્યારે આપણે કાળી ચરમી કે પીળીઓ ન આવવા દેવો હોય, રોગ મુક્ત રાખવું હોય તો આપણે જે ગેલેલિયો કરીને દવા આવે છે એનો છંટકાવ કરી દેવો. આની સાથે રોગરને પ્રાઇડની સાથે ગેલેલિયો. અને ત્રીજું જે સ્ટ્રેસ સહન કરી શકે, એટલે કે વાતાવરણનો જે પલટો આવે, લાંબો ડિફરન્સ હોય દિવસના ટેમ્પરેચરના અને રાતના ટેમ્પરેચરમાં જ્યારે ઝાઝો ડિફરન્સ હોય ત્યારે અમેરિકન કંપની, વર્લ્ડની જાયન્ટ કંપની છે જે ઓર્ગેનિક ફોર્મમાં આવી ટેકનિકલ બનાવે છે, એ છે વર્ડેશિયમ લાઈફ સાયન્સ. એનું પ્રાઇમસી આલ્ફા નામની જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ કરો તો તમને જે દિવસનું ટેમ્પરેચર અને રાતનું ટેમ્પરેચર જે ડિફરન્સ હોય છે એને સહન કરતાં શીખવી દે પાકને, એટલે પાકને એનાથી સહન શક્તિ વધારે. બીજી જેવી પ્રોડક્ટ જો એ ન મળે, પ્રાઇમસી આલ્ફા ન મળે, તો એક આપણે આવે છે બજારમાં એટોલ કરીને આવે છે, એટોલ, એ પણ ચાલે. અને એ સિવાય ત્રીજી એક પ્રોડક્ટ આવે છે, એ છે તમારે મેરાકી કરીને આવે. તો મેરાકી અથવા પ્રાઇમસી આલ્ફા અથવા એટોલ, આ જે ત્રણ પ્રોડક્ટ છે, સોરી એટોલની ઓપ્ટિમા, તો આ ત્રણ પ્રોડક્ટ છે, એ ત્રણ પ્રોડક્ટમાંથી કોઈ પણ પ્રોડક્ટ તમે જો વાપરો તો તમને સારામાં સારું પરફોર્મન્સ મળશે. જે તમને સ્ક્રીન ઉપર પણ બતાવવામાં આવશે કે ભાઈ કઈ કઈ પ્રોડક્ટ વાપરવી, જેથી કરીને આપણે વેપારી પાસે જઈએ, એગ્રોવાળા પાસે જઈએ તો આપણે યાદ ન હોય તો ભૂલાઈ ન જાય, એના માટે સ્ક્રીન ઉપર પણ અમે આપીએ છીએ, જેથી કરીને ખેડૂત છેતરાય નહીં. તો મિત્રો, આ જે મેં તમને ખાસ કીધું કે જીરુમાં છેલ્લી માવજત શું કરવી એના વિશે આજે આપણે તમને માહિતી આપી અને આ પ્રમાણે કરજો. સાથે સાથે હું તમને દર વખતે કહું છું કે હું જે તમને ભલામણ કરું એમાં તમારે છેલ્લા બે પંપ છાંટા વગર રાખવાના, અથવા તો એક બે ક્યારે એવા રાખવાના કે એમાં છાંટવાની જ નહીં. એનો નાનો શું ડિફરન્સ પડે એ ખાસ તમારે જોવાનું, જેથી કરીને આપણે જે કાંઈ ખર્ચો કરીએ એ બીજી વખત કરવો કે નહીં તમને ખ્યાલ આવે. તો મિત્રો, આટલી જે માહિતી આપી છે એ તમે અનુકૂળ પ્રમાણે જ વાપરજો અને ખાસ કરીને 50 દિવસ પછીના આ ડોઝ છે તો 50 દિવસ પછી આ ડોઝ મારજો અને તમે તમારું ઉત્પાદન વધારી શકશો. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.